હે ગાઈસ, અત્યારે વાગ્યા છે બપોરના 2 એન્ડ મેં બી અત્યારે આ કેસર પિસ્તાવાળું દૂધ પી એન્ડ થઈ જઈશ રેડી. એન્ડ ફાઇનલી અત્યારે મેં થવા લાગી છું રેડી, કેમ કે આજે છે અમારી સાસણ ઇવેન્ટ, સો અમારે લોકોએ નીકળવાનું છે એટલા માટે. એન્ડ હા, ઘણા લોકોની કમેન્ટ્સ આવી રહી હતી કે મેડમ આરઆર આવી ગયા છે એન્ડ બહુ ટફ આવ્યા છે, સો રીડિંગ પર ધ્યાન આપજો. એન્ડ પૈસા તો બહુ કમાઈ લીધા, બટ જે આપણે તૈયારી કરવાની છે, તૈયારી માટે આપણે પહેલાંથી જ સેવિંગ હોવું બી બહુ જરૂરી છે. સો મેં એમના માટે જ અત્યારે મહેનત કરી રહી છું કે 1થી 2 મંથ મેં વધારે, મતલબ હજી બી ધ્યાન દઈને મેં મારી જોબ પર સેવિંગ કરી લઈશ, તો મને આગળ જતાં 10 મંથ યા એક વર્ષ બી આપણે એક્ઝામમાં લાગશે તો મને કંઈ પ્રોબ્લેમ ન થાય. સો
હે ગાઈસ, અત્યારે વાગ્યા છે સાંજના 6:30 એન્ડ અમે લોકો બી પહોંચી ગયા છીએ સાસણ, જ્યાં રિસોર્ટ છે અમારો વિશાલ રિસોર્ટ, ત્યાં જ્યાં આજે અમારી ઇવેન્ટ મેનેજમેન્ટ છે, મેરેજનું મેનેજમેન્ટ. સો ફાઇનલી અત્યારે અમે લોકો ત્યાં પહોંચી ગયા છે એન્ડ જઈશું હવે રૂમ પર એન્ડ મળીશું પછી આગળ વ્લોગમાં.
એન્ડ આ છે રિસોર્ટ એન્ડ થઈ ગયો છે જમવાનો સમય એન્ડ અમે લોકો આવી ગયા છે અત્યારે જમવા એન્ડ જમીને જઈશું અત્યારે અમારા રૂમ પર. એન્ડ બહુ લેટ નાઇટ આજે થઈ ગયું છે.
સો ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ વિલા પર એન્ડ મળી ગયો છે અમને રૂમ. એન્ડ રૂમ બી તમે જોઈ શકો છો, જોરદાર રૂમ મળ્યો છે. યસ, હવે મેં કરીશ change. And hey guys, so finally અત્યારે વાગ્યા છે 11:30 એન્ડ અમને લોકોને ફાઇનલી રૂમ મળી ગયો છે એન્ડ થઈશું ફ્રેશ એન્ડ ત્યાર પછી જવાની છે હજી ફાઇનલ વિલાની વિઝિટ કરવા એન્ડ ત્યાર પછી કરીશું રેસ્ટ. સો કોઈ નહીં, ચલો અત્યારે મેં ફટાફટથી ફ્રેશ થઈ જાઉં એન્ડ પછી મળીશું આગળ વ્લોગમાં.
સો I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.